હજી લગી હોય ગયા, દઈ દીધું કોઈ ખબર ના પડી.
મારો ડર્ટી માઇન્ડ એક્ટિવ થઈ ગયો સંદુ, સીધો એક્ટિવ થઈ ગયો મારો ડર્ટી માઇન્ડ. આવો અવાજ આવે.
મારામાં તો વિકૃતિ જ અંદર આવી મગજમાં થોડીક.
એટલે મેઘ મેઘમાં એ ઓલું ચડે
સાયલેન્સર ચડતું હોય તો.
સાયલેન્સર આમાં ચડ્યું.
હવે તો ઠીક. મેં કીધું મેઘમાં કેમ કરી ગયું? મેઘમાં અવાજ કેવો આવે? એક તો અવાજ આવે ભૂત ભૂત જેવો આવે ને, ઓમાં અવાજ કેવો?
ઉભો તો હજાર ટોકા ને બાપુ આપણી પાસે ફોકસ કરો અહીંયા.
હવે બારસો થઈ ગયા ને? ના થઈ ગયા ને બારસો.
હા, એટલે ઓલીએ લીધા ચૌદસો.
ઓલી એને તે લીધા હમણાં લંકા
હાલ ચૌદ
સો
જ્યાં કોક બંધાવે લૂંટી જાય તો
મારું હવે અહીંથી બંદૂક છે ને, જોવા તો લીધી નથી.
ટ્રિપલ આઈ નો થાય કા તો પીડી જ રહી ને ઓલી લાલ થઈ ગયા ને હજી.
ભાઈ, ઓમાં ઓમાં જોઈ લે ને, આવે તો.
શોર્ટ ને એકાદી હારી ગન લઈ લે ને, આ મજા નો આવે.
એ અહીંયા આવ્યો.
ઓભળા લાલ બંદૂક કરું, ક્યાં પહોંચ્યા હે ને એની મેં જોઈ દઈ આપણે.
કલાકથી આ રમે પણ એક કિલ નથી થતું.
હવે હમણાં રિવાય કાર્ડ આવી ગયો.
એ
પછી કે મોએ મોએ.
રેવાય કાર્ડ આવે તો ઓ બાપા, પેટી જો અહીંયા.
એટલે એકલાય નો કર્યો ને, તને બંને ભેગા થઈને કરી હોય. એકલાની થોડી છાણો યાર ઓલા તન ના માનવાની.
ઓહો, પેટી જ જોઈને આમ થઈ ગયું. હાલો હવે આની પાસે લઈ જ લઈ હવે.
ઓલો લાલ કલર નો
હમણાં ગયા ભેગો જ સંદીપ ને લઈ લે તો કેવી મજા આવી જાય. હાવ ધોરું કરી દે.
મોય.
એ બંધો બંધો બંધો.
ભાગ ભાગ ભાગ.
એ અબ તેરા ક્યા હોગા ગાંડિયા. નો લાગે.
એ ગજબ બેજતી.
બસ ને
એટલે હવે શું, હવે એકસો આઠ તોતેર તોતેર પીન આવે બોલો. ભાગી જા મારા ભાઈ, ભાગી જા. એકલી જ વહી ગઈ એટલે એકલો જ વહી દો, સોરી.
બસ ને
ભાગી જા, હવે નથી રમવું તારે, ભાગી જા.
હવે અમે ભાઈ ગયો જ છે, ઈ તારી ભેગો જ આવતો હતો, તું માર્યો ને એટલે વાલો વાંચે ને ગયો.
ને એમાંય ઓલું ઓલું વાહેથી લાલ લાલ હે.
તારા માટે જાન જીગર ને જાંગીઓ હાજીર હો. એકવાર રિવાઈ દઈ દે ખાલી, હાલ.
બધાય ને દઈ દે હવે.
તારા ભાઈ ની કસમ.
ભાઈ મારે રમવું હે.
તને લવ હમણાં એ તો ખરી.
ત્યાં તાર ચાર્જિંગ પતી જાય, તું ચાલુ કરી લે. આજે આ લાઈટ ના વિડીયો ચાલુ બે હારે હાર રહે એટલે
ઓ બાપા, આવ બારે હાલ.
આવ બાર એટલે પાછું ગેમ રમવી ને. બોક્સ પર ચાલુ કરાલ ફટાફટ.
હા, જોરું થઈ ગયું લે ને.
ફ્રી ફાયર મૂકી અને દેખાડે કે અમે ફ્રી ફાયરમાં આમાં આટલે હતા ને એ ભાઈ કામે ચડ્યા દોઢસો દાડીએ. જુઓ કેટલા ઉપર ચડ્યો એ,
દોઢસો ને પાંચસો કે પાંચસો કે
પાંચસો ના દાડીએ કેટલો ઉપર છે આમ આમ જુઓ, પ્રાંત ઉપર ચડ્યા હે ભાઈ. એ ગયા હેઠા.
ટેન્શન ન લેતા હો, રૂમ ની અંદર જ છે, ટેન્શન ન લેતા. બારે કે મારીએ નથી ઉભો.
એવું છે. હા મામાની યારે એ ઈ શું હતું સંદીપ?
એ તો બધી ખાસિયત હે બાપુ જોવાની. રાધા કૃષ્ણ
હા દ્વારિકાધીશ લખો લખો કોમેન્ટમાં. હલો ભાઈ આ મની મની
મની.
પૈસા હે તો
આજે આજથી દોઢસો ના દાડીએ વયો ગયો, નહીં પાંચસો ના દાડીએ વયો ગયો.
લૂડો ચાલુ કર. ઓ હે
હાલે હવે લૂડો ચાલુ કરો. અમારા જૂનો વિડીયો, અમારા જૂના વીડિયો,
એટલે તું ક્યાં હતો મિત? આખી તું તો બહાર જ હતો કા?
હું તો ઘરમાં હતો.
અમારા જૂના વીડિયો જોવે જો આ ઓલા.
જો હાલે ઈ નહીં, ક્યાં ગયું આપણું ઓલું હતું? એ મૂકો, ડંકી વાળો આવ્યો.
હા હા રહ્યો હા યાર, મુક હવે લૂડો ચાલુ કરો, લૂડો.
એ ભાઈ રેવા દે ને.
એ ભાઈ રેવા દે ને કે એમ હો પાછું એ તો
એટલે આખું વેકેશન કોણ જાણે કેમ. એટલે આમાંય લોડિંગ કાં આવે? પેલા તો મને નેટ અને હોટસ્પોટ બે બંધ કરવા દે.
બસ ને કરી નાખી ને નાની વાત.
લા ભાઈ હવે ખાધું
તો
તારે આ આ ઈ બંધો તેને અનલિમિટેડ આવે, જોયું ને?
પીધું.
આ અનલિમિટેડ
શું થયું ભાઈ?
ફાઈવ જી વાળો.
ફાઈવ જી વાળા.
એટ
<laughs> શું જો સંદીપ,
પછી વારીમાં કાંઈ નથી કાઢ લેવા જેવું આટલા જ ને.
રેવા દે, નાના જ છે. હટી જાવ, મને બેહું,
અવાજ ધીમો કરે
મને એમાં મામાના ઘરે બરોબર હતું,
કા?
મારે આવું.
કેમ મમ્મા ઘરે શું હતું? હે મારે કેવું જોઈએ પ્રિયાબેન ને.
સુકૂન હતું, શાંતિ હતી એક જાતની. બેન થઈ
હા
દાલે હાલવા રેવી હોય તો નકર
હાલો આપણી દા આવી ગઈ. હવે નવું નવું ચાલુ કર્યું અમે.
એ આ તો છક્કો
કાઢ
એ કાંટવાળો છોકરો આવ્યો, એ મારે નીકળી ગયા જો લક કહેવાય આપડા.
આવ્યો એ. હમણાં લોક જોને તું હમણાં
એ મારો પગ.
હા તો હાલો હવે આ ગેમ પતાવીને પછી મળી.
ચારે આની. ઓકે
અહીંયા ફાઇનલી આપણે જીતવા ઉપર આવી ગયા. એક તો લેવું થઈ ગયું ભાઈ, હારવા ઉપર હતો એટલે. જો કે એને જમવાનું આવી ગયું કહેવાય તો હારવો તો એટલે જ વયો ગયો. ને હવે થોડીક વારમાં આપણે જીતી જાય. એ હવે ખાલી બે દાણા પડે ને એટલે આપણો પેલો નંબર. જોઈએ હવે ક્યારે આપણે બે દાણા પડે. એ પેલા જીતી નો જાય તારી વાતે.
શાંતિ રાખે.
કા ભરી ગઈ, ભરી ગઈ કા? મારી દા કાં લીધી તે? છ ની દાય નથી દેતા હવે. હું માગો તુરું લબ. હવે ખાલી એકની જરૂર હે, એકની. જીતી ગયા પેલો નંબર. આમ જાય નીચે આવી ગયો આપણો પેલો નંબર આવ્યો. આ ભાઈ હારેલા મોએ મોએ કરવા વાળા ને એક ભાઈ તો આપણે લેવ થઈ ગયા હતા. તો હવે જોઈએ પછી.
ઓય
હવે જો આ બધા
दड़ा बना रहे हैं अभी।
આ રાખી દે એલા, આમાં દસ પંદર દડા બની જાય.
ए वीकेंड रे बोल ने
પા મોજું તારે
તો આ શું
મારી ગયું કોક તો ટેક મેં કીધું પહેરી લીધું લા.
નીચામાં આવી જા.
એ એ રા મોજા
આ જો મોજું, આ મોજાના હવે દડા બનાવશે.
મોટા જો કોથરા કઈ ગોતો હજી.
સોક્સ, હિન્દી में સોક્સ,
પા આ લાઈ લાઈ
હા લા આવડું મોટું તો છે, હવે આથી કેવડું મોટું જોઈ.
हिंदी में સોક્સ, હિન્દી में સોક્સ,
શાંતિ રાખને
હિન્દી में સોક્સ.
હવે બોલ્યું ને એટલે પડી જાય, વહી જાય, અહીંયાથી વહી જાય, ખબર નહીં પડે.
એ ધમા ધમા એ ધમા ઓલું લઈ લે બાબુ નું લઈ લે.
આ બધા સોક્સ થી દડો બનાવે છે.
નવો દડો બનાવી લીધો છે અને કા ગાંડી
આ આ આ કરતી આને છોડ છોડ.
વીકેન્ડ અરે દોઢસો રૂપિયા
આજ તો એલા આયરન મેન રમવા આવ્યો એ
આને રમવું તો આને
આયરોન મેન અમારો
એવેન્જર્સ.
ફ્લેશ બંધ કર નાખ.
એવેન્જર્સ.
એવેન્જર
આ બધા જો હવે રમવા આવ્યા.
હોય દોડો બાપુ ગોતી લ્યો, હાલો હવે.
હોય દોરા નું કરું?
સિલાઈ માર દે એલા, વધારે મજા આવે.
આ એક આ
આ આપણા ટેલર વાળા છે, સિલાઈ મારવામાં હાલશે.
હોય દોરા મેં અહીંયા થઈને કાપે ગાંઠ વાર દે.
બધું શાંતિ આપે છે, બધું બધું શાંતિ આપે છે, બધું ફાટેલી વસ્તુ શાંતિ આપે છે.
એલા ગાય.
તારો એના મને ના કેમ?
હવે દોરા દડામાં સિલાઈ કરે છે.
હવે તો મને એમ પૂછ્યું કોઈ?
આયરન મેન, આ બેટમેન, આ દરજી
પૂછ્યું કોઈ? પૂછ્યું કોઈ? કિસીને પૂછા તુજસે?
અને આવડી આ વધારાની. તો હવે જે ભાઈ આ પાછા
વધારાનો બાય.
જાતા હોય એની હરી નો કરવાની હોય. હવે જો બધા અહીંયાથી
એક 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 અહીંયા માર દે. ચાર જ ખાલી સિલાઈ મારા, એક અહીંયા, એક અહીંયા ને બે.
દુકાન ઘડે ઘડે મોબાઈલ ખોલીને ખોલી નાખે.
આમ જો.
દુકાન ઘડે ઘડે ખોલીને બચો.
હા, આ નવરી નો હે.
ખોલી. પૂછ્યું કોઈ?
નવડી બસડી.